મિત્રો, જમવાનું બનાવીએ છે, રોટલીનું શાક બનાવીએ છે. શાક બનાવ્યું બટાકાનું ને રોટલી બનાવીએ છે. અને ગરમી તમારે જોવાનું નહીં, જબરજસ્ત ગરમી થાય છે આજે. આ બે દાડો આગળ ઠંડક વરી જરી વહરાત પડ્યો એમાં આ પાસ બરાબર ગરમી ચાલુ થઈ ગઈ છે. પંખેથી ઉઠવાનું નહીં થતું, શું કરવાનું, એવી ગરમી ચાલુ થઈ ગઈ છે. એટલે આ રોટલી શેકી હતી, પંખો આફાનો ફેરવીને રોટલી શેકીએ છે. જો આ રોટલી બનાવી, આજે આખો દાડો કોમ કર્યું છે. સવાર કો ઉઠો, હવાનો ઉઠો તાનનો ઊભા ને ઊભા પગે જણ છે. બપોરે હવાર કો ભાત અને શાક બનાવેલું, રીંગણા બટાકાનું શાક ને ભાત એ જ બનાવેલું, એ જ રોંધ્યું નહીં. બપોરે રોંધવા કહેતો ને બપોરે રોંધશું એમ, પણ નહીં રોંધ્યું કશું. પછી તો અમને તેરેક વાગે ચારેક વાગે પૌવા વઘારીને ખાઈ લીધા તા સારું લાગેલું. પાંચેક વાગે, ચાર પાંચ વાગે જેવા. સવાર મેં દીરુને સ્કૂલે મેલી આવ્યો, મેલી આવીને પછી લીટા કર્યા, લાકડા વાળો આવેલો એટલે કપાસ મેળવાના છે, એના સરિયા ખેંચા, ધાર્યો કર્યો. પછી પાછો ગાય લેવા જલો ખરા, ગાય લેવા જલો, ગાય લાવ્યા. પછી પાછું એને ચાર વાયડી, લાકડો કાપેલો, બધું જબ્બર કામ કર્યું આજે આખો દાડો. લાકડો ગુલમર કાપી પાડેલો, તે ડારો સુધી તે બધું રાગે પાડ્યું ને એવું કરતે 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 હોંશ પડી ગઈ. પછી હું રોંધીએ હું રોંધીએ, મેં કહું મગ બનાવે એમ, કારણ કે મગની દાળ કાર ચડે. એમ કરતાં કરતાં પછી બટાકાની શાક ને રોટલીનું નક્કી કરી નાખ્યું. બટાકાની શાક ને રોટલી બનાવી છે. હવે આભાર બહાગો ખાય છે આ ભાઈ. આજે પણ બપોરે હો બેઠો નહીં, બપોરે ગુલમરનો લાકડો કાપ્યો બધો. ગાયો હો ગોંગરે પેલું અજવાળું લાગે ને એટલે બૂમો પાડે છે. એક દાડો એમ કરશે, એક બે દાડો પછી પાછો ભેંસો જોડે પાછી એમને હરી જશે એટલે પછી નહીં એમ કરે. પણ હવે બૂમો પાડશે જ એક બે દાડો. કેમ લે એ વાસળી છે ગાય જોડે એક વાસળી છે, દૂધ કાઢે છે. હવે નવું નવું એટલે અમને કાઢતેલો પણ તે થોડુંક કાઢી દીધું પાંચસો ગ્રામ જેવું, એટલે રાગે પડી જશે. એક બે દાડો અમે કમ્પ્લીટ થઈ જશે, પછી નીકળશે દૂધ. તો ચાલો મિત્રો, હવે અમે આ રોટલી શાક થઈ જાય એટલે ખાઈ લઈએ. મિત્રો ચાલો મિત્રો જમવા ચાલો. બટાકાની શાક ને રોટલી, રોટલી ચેકાજી. હવે આ દેખા બે બે ત્રણ ચેકવાની છે. હવે બટાકાની શાક બની જશે ને રોટલી બની જશે. હવે ખાઈ લઈએ અમે. ધૂલો ખાઈ લીધું, હવે અમે દિલું અમે બાકી છે. જમવું હોય તો ચાલો મિત્રો, ખાઈને હું જે વહેલો, કારણ કે હા ખેતીનું કામ ચાલુ થઈ ગયું. વરસાદ પડી ગયો એટલે બધા દોડા દોડ કરી નાખ્યો છે. વરસાદ નહીં પડ્યો તો બધો ઢાળેલો એ બેલો હું તો.
લગ્ન ખાયા કરતેલો બધો. આ લગ્ન ખાધો તે નડ્યું. હવે વરસાદ આવી ગયો, લોકોને રાડો પલરી ગયો, બધું પલરી ગયું કે ડોળા પલરી ગયા, પણ થાય જ તા વળી. હા, શું કરીએ? તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, પછી સવારમાં દૂધ બૂધ કાઢીને ચા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું. અને જમવું હોય તો ચાલો.
The next day.
Good morning મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા ચાલો. ચા બનાવીએ છે અને હજુ દૂધ ભરવા જવાનું છે. દૂધ કાઢીને ગાયનું દૂધ કાઢીએ છે, પણ ગાય અમુક કાઢવાની દેતી. હજુ નવું નવું ને એટલે એવું લાગે છે. એટલે તે આવશે, અમને ફોન કર્યો છે, આઠ એક વાગે આવું એમ કીધું છે. એ આવે તો દૂધ કાઢશે. એને હજુ ઓળખે ને, હજુ અમને ઓળખાણ નહીં પડી ને. આ રોજ એમ તેમ કરશું, આ દસ પંદર દાડા એવું જ થવાનું એ, પછી વાંધો નહીં આવે. લાત મારે છે પાછી, લાત નથી મારતી એમ કે પણ લાતો મારે. એટલે એ આવે તો એને કહીએ ને. પછી કંઈક બનાવીએ ખાવાનું, દાળ ભાત જ બનાવી દઈએ, આખો દાડો ચાલે એમ. અમને ધૂલો ઘેર ને એટલે અમારે દાળ ભાત જ જોઈએ. એવી અડી તારે એને ભૂખ લાગે છે બર. પછી તો પડે કહો તે એલો મોટો થઈ ગયો તે હો દસ રૂપિયા મોગે, પછી પડે લઈ આવે બે ખાઈ લે એવું. એની બહુ એવી મોંઘણી નહીં કે મારે આ જ ખાવું છે એવું નહીં. એ તો અમારે દીરું નથી એવું, એને તો મોંઘણી નહીં, એ કોઈ દર નહીં. ભૂખ લાગે તો દસ રૂપિયા એ લઈ લે, દસ રૂપિયા લઈને પડેકો ખાઈ લે. પણ આ સેવસળ ખાવું છે અને પાવભાજી ખાવું છે એવું કશું નહીં ને. દુલાર બજારમાં જેલો હોય તે કે નહીં. એટલે આ અમારા છોકરી એમ કરે વધારે, એને સ્વાદવાળી એ. તો ચાલો મિત્રો, હવે અમે ચા પી લઈએ. ચા પી ખેતર જવા કરું છું. ધાર્યો હાર્યો કર્યો છે પોળી છોડીએ. હા, લાઇટ આવે એટલે ધાર્યા કરી દીધેલા છે. એટલે આજે પોળી છોડી દઈએ એટલે કાલે કપાસ મેલવાના છે, આજે નહીં મેલવાના. પોળી છોડીએ એટલે જમીન જેટલી એને દબાવવાની હોય એટલી દબાઈ જાય, એટલે પછી કપાસિયો મેલ દેવાનો. પહેલો કપાસિયો મેલ દઈએ ને ત્યાર પછી કપાસિયો આગો પાછો થઈ જાય, કોઈ બહાર નીકળી જાય, તનગાઈ જાય, એવું થાય. એટલે પહેલું પોળી છોડી દેવાનું, પછી બીજી દર કપાસ મેલવાના. એટલે કપાસ મેલીને પછી પાછું પોળી છોડી દેવાનું, પછી વાંધો નહીં. પણ આ વહરાતું કોઈ ઠેકાણું નહીં એમ કે છે, આજે આવશે એમ કે પંદર તારીખે, આજે નહીં, પંદર સોળ એમ કરે છે, ખબર નહીં. હા, ચોમાસું બેસી ગયું જરા શું જરા. તો ચાલો મિત્રો, ચા પીવા ચાલો. અને વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. અને મેં હા ચા પીને દૂધ ભરી આવું, પછી નાવા કરું છું. મિત્રો, દાળ ભાત બનાવીએ છીએ.
આ ભાત મેલું છે, પછી દાળ ચડી છે અને તો બરાબર થઈ ગયો પાછો. ગરમી તેવી લાગે છે, ખેતર જવાનું છે. આમ નાસ્તો કરીને પોની વારવાનું છે. પેલા સરિયા ખેંચે, પણ એ પેલો મજૂર આવેલો છે, એને કીધી દીધેલું છે તારે પોની વારવાનું. મિત્રો, લાકડું છે એ જ મારેલું એટલે કરશે. પણ અમે હો જઈએ પછી અમારે કપાસ રોપવાના છે, બધું તૈયાર રહેવું પડશે. પણ આ ભાત અને દાળ થઈ જાય, ખા નાસ્તો કરીને પછી જઈએ. એક તો તોપ બરાબર થઈ ગયો. આ ગાય આ કાલે લાવ્યા ગાય, પણ દૂધ કાઢવાનું દીધું. હું જે થોડુંક કાઢેલું, અમને નહીં કાઢવા દીધી. હા, અમને દૂધ નહીં કાઢવા દીધી. એને હજુ અહીંયા સેટ નહીં થઈ ને, સેટ થઈ છે પછી કાઢવા દેશે, થોડાક દાડા લાગશે. આ વાસેડી છે નોની આની. ને હવે પેલી ઘોડીએ લીજવા કરે છે, ઘોડીમાં ગાળીને દૂધ કાઢીએ, એક બે દાડો એમ કરીએ. હજુ એને એનું હવામાન એ નહીં થયું ને. મિત્રો, દાળ ભાત થઈ ગયું છે. આ દાળ વઘારતી હતી ને ભાત થઈ ગયું છે. તો આપ જેવો પડેલું અમે અહીંની
કેરી હની લાવ્યો કેરી.
કેરી શીરીને નાખી દીધી હતા. ઊભી રહે, મેં મંગાવું. કેરી શીરીને નાખી દઈએ મેં, એટલે અસર લાગશે દાળ ખાટી. એ ધુરા જા, કેરી લઈ જા, દોડ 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 જા, તો દોડ. કેરી શીરીને નાખી દઈએ એટલે મસ્ત લાગશે દાળ. ચાલ તો ચાલો મિત્રો, હા અમે ખાઈ લઈએ, નાસ્તો કરીને પછી ખેતર જઈએ. પછી આ હું જે રોજશું, હવે અમને કશું નહીં રોધવાનું. હવે બપોરે હાવ કશું નહીં આવે, એ અમે નવ સાડા નવ થઈ જશે હવે. પછી હું રોંધે આ તો પછી બરાબર થઈ જ ગયો. પછી ખેતીમાં શું કામ કરવાનું એમ આવું થાય, બરાબર તડકો થઈ જાય. પવન શું છે પણ ગરમી દેવી થાય. હા, પેલી ગાયને બહાર બોલી તો બૂમો પાડે. હવે દૂધ નહીં કાઢવા દેતી એમ મને. એ મિત્રો, આ સરિયા ખાઈ દીધા છે, ધાર્યો કરી દીધો. હવે પોની છોડવા કરીએ છીએ, એમને લાઇટ આવે એટલે પોની છોડી દઈએ પહેલું, પછી પોની પૂરું થાય પછી કપાસના બિયા રોપી વળીએ. એટલે પોની છોડીએ એટલે જમીન જેટલી બેસવી હોય એટલી ફીટ થવી હોય એટલી બેસી જાય.
પછી કપાસના બિયા છોડી દઈએ, મેળ દઈએ, પછી બીજે દાડે પાછું પોણી વાર લેવાનું છે, એટલે ઉગી જશે કપા. જો ધારિયો બનાવી દીધો છે, ખાલી પાઇપ નાખવાનો છે પેલો. અમને લાઇટ આવે એટલે ચાલુ કરી દઈએ. વાહ, ધારિયો બનાવ્યો છે ઠેઠનો. મિત્રો, ચાર કાપીએ છે. હવે આ તલીહો અમારે કાપવાની થઈ ગઈ. હવે આ પીરાશ પડતી થઈ ગઈ રે, હવે પાકો ગોટો થઈ ગયો તલીનો, એટલે આ બધી પીરીથી થવા બાજી છે, કાપવાની થઈ ગઈ. હવે હવે આને કાલે કપાસ મૂકી દઈએ, પરમ દિવસથી તલી કાપવાનું છે. એક બે દાડા પછી તલી કાપવાનું ચાલુ કરી દઈએ, કપાસ મેળ દઈએ કાલે, એટલે પછી તલીનું કોમ લઈએ. એટલે આ તલીને કાપીને પછી પૂરીઓ બાંધીને ઊભો કરી દઈએ, પછી પેલા ખેતરવાળી કાપશું. પેલું આને કાપી લેવી પડશે, આ થઈ જી હવે. એટલે હવે આ ચાર કાપી દીધી, ભેંસો નાખી દઈએ. ગાય લાવ્યા છે અમે ખરા, ગાય બી બતાવું તમને. બચારી તો એને ચાર હતી, પણ પેલાને મોન હોવું છે એટલે ચાર મેં થોડીક ઓછી પડતી એટલે થોડી સુકાઈ ગઈ છે. પણ આપણે આ ચાર જબ્બર છે એટલે વાંધો નહીં આવે. દસ પંદર દાડામાં ચાર અસલ થશે. રોજ ચાર નાખશું લીલી ચાર, એટલે સારી થઈ જશે. આ ગાય લાવ્યો અમે. હવે એક ભેંસ હતી, હવે ગાય ને એક આ વાછરડું છે નાનું, ને આ ગાય લાવ્યા. હવે લીલી ચાર નાખશું રોજ એટલે અસલ થશે, સારી છે તો એમ. મિત્રો, આ દુકાનેથી સામાન લઈ આવ્યો. બટાકા, દાળ, હાબો, હળદર, મસાલો એવું. આ મગ લાવ્યા, આ તુવેરની દાળ, આ તુવેરની દાળ, મગ ને હાબુ ને બધું સામાન લઈ આવ્યો. હમણાં હમણાં હાટમાં જવાતું નહીં એટલે આ હળદર ને એવું નહીં લાવાતું, તો દુકાનેથી લાવ્યો મેં. અને તરબૂચ લાવ્યા.
હવે રોંધવા કરીએ છે, પણ એકવાર આ બધો નાહી દે એટલે રોંધીએ. જો આ બધું સામાન લઈ આવ્યા છે. ભેંસો મેં બાંધી દો, ગાયને હું મેં બાંધી દીધી. અમે ગાય લાવેલો હતો, ગાય લાવ્યા, ગાય હું મેં બાંધી દીધી છે. એ અંધારામાં દેખાતી હો નહીં. દેવને ભૂખ લાગી એને કે પૌવા વઘારું કે એમ કહીને પૌવા બનાવવા કરે છે. હવે પછી રોંધતે મોડું થશે. હજુ અમે મગ બનાવવા કરીએ છીએ, એટલે મગને ચડતે વાર લાગશે. તો કે પૌવા બનાવી દઉં એકવાર એમ, પૌવા ખાઈ લઈએ કે પછી બનાવીએ છીએ. મગને રોટલી બનાવવા કરીએ છીએ, બનાવીએ છીએ.